વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું સમાપન સમારોહ. સમાપન સમારોહમાં મુખ્યમંત્રીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે વાયબ્રન્ટ ગુજરાતની દસમી કડીનું સમાપન થઈ રહ્યું છે. સમાપન અવસરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજર રહ્યા. આ સમિટને સફળતા મળી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનથી આગળ વધ્યા છે. દુનિયાના રોકાણકારો માટે ગુજરાત પ્રથમ પસંદગી છે તેમ કહ્યું. વધુમાં તેમણે કહ્યું, અમૃતકાળની આ પહેલી વાયબ્રન્ટ સફળ બની છે. સમિટમાં બાર રોડ શો સહિત પંચોતેર પ્રી વાયબ્રન્ટ સેમિનાર થયા. જિલ્લા કક્ષાએ વાયબ્રન્ટથી એમએસએમઈને બળ મળ્યું. માઇક્રોન સહિત સેમિકન્ડક્ટર કંપનીઓએ રોકાણ કર્યું. દેશ દુનિયા માટે રોકાણ માટે બેસ્ટ ડેસ્ટિનેશન ગુજરાત. તો ગુજરાત પ્રથમ રાજ્ય છે કે જેણે વિઝન ડોક્યુમેન્ટ લોન્ચ કર્યું.
વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલી વાયબ્રન્ટ સમિટની સફળ સિરીઝની દસમી કડીનું આજે સમાપન થઈ રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી નિર્માણ થયેલું મહાત્મા મંદિર સતત ત્રણ દિવસ સુધી વિશ્વભરના દેશોના અતિથિઓ માટે ગ્લોબલ નેટવર્કિંગ અને થોટ શેરિંગનું વાયબ્રન્ટ સેન્ટર બની રહ્યું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમય કરતાં બે કદમ આગળનું વિચારનારા વિઝનરી લીડર છે. જ્યારે કોઈએ બિઝનેસ સમિટનો વિચાર પણ નહોતો આવતો, ત્યારે તેમણે ગુજરાતને વિશ્વ વેપાર ઉદ્યોગ જગતનું ગ્લોબલ ડેસ્ટિનેશન બનાવવાની નેમ સાથે બે હજાર ત્રણમાં વાયબ્રન્ટ સમિટની પ્રથમવાર રાજ્યમાં શરૂઆત કરાવી હતી. વડાપ્રધાનશ્રીએ ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમ, એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યના વિચારને જી ટ્વેન્ટીની ભારતની સફળ પ્રેસિડેન્સીથી વિશ્વ સમક્ષ મૂક્યો. આ વિચારને ચરિતાર્થ કરતા દસમી વાયબ્રન્ટ સમિટમાં એકસો ચાલીસથી વધુ દેશાના દેશોના હજારો પાર્ટિસિપેન્ટ્સ, ડેલિગેટ્સ સહભાગી થયા. ભારત અને વિશ્વભરના આ સમિટના પ્રમોશન માટે બાર દેશમાં રોડ શો તથા દેશના અગિયાર મોટા શહેરોમાં રોડ શો સહિત પંચોતેર જેટલી પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટ પણ કરી છે. એમએસએમઈ ઉદ્યોગ એ રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની બેકબોન છે. વાયબ્રન્ટ સમિટના માધ્યમથી એમએસએમઈ ઉદ્યોગને પણ ઉત્તરોત્તર નવું બળ મળ્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સમિટમાં રાજ્યના વિવિધ જિલ્લાઓની ભાગીદારી પ્રેરિત કરવા બત્રીસ જિલ્લાઓમાં આ વર્ષે વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટનું પણ સફળ આયોજન આપણે કર્યું હતું. તેના પરિણામે જિલ્લાના એમએસએમઈને વિકાસની વધુ તકો મળી છે.